કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. તારીખ છે અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસને વાર ગુરુવારના ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ફેસબુકના માધ્યમથી શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી અન્ય ખેડૂત ભાઈઓ સુધી પણ પહોંચતી રહે. ચીન વાયદા બજારમાં સતત ચોથા દિવસે મજબૂતાઈ જોવા મળી રહી છે. અમેરિકન ડોલરની નરમાઈ સામે વિશ્વ બજારમાં મજબૂતાઈ જોવા મળી રહી છે. Cotton corporation of India C C I દ્વારા રૂના વેચાણ ભાવમાં રૂપિયા પાંચસો જેવો જંગી વધારો કરવા મળ્યો છે, જેથી બજારમાં હાલ રૂપિયા સોનો વધારો થઈ રહ્યો છે, જેના કારણે રૂની બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂત ભાઈઓ દ્વારા કપાસની વેચવાલી અટકતા અને યાન માર્ગના થોડો વેપાર વધતા બજારને થોડો એવો ટેકો મળી રહ્યો છે, જેના કારણે પણ કપાસ બજારમાં તેજીની પૂરેપૂરી સંભાવના આગળના દિવસોમાં વર્તાઈ રહી છે. ખેડૂત ભાઈઓ, આપના મતે ક્યાં સુધી કપાસના બજાર ભાવ જવા જોઈએ એ આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જણાવું ગુજરાતના વિવિધ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. રાજકોટ બારસો સાઠથી ચૌદસો ત્યાસી રૂપિયા, અમરેલી એક હજાર વીસથી ચૌદસો એકાસી રૂપિયા, સાવરકુંડલા બારસો એંસીથી ચૌદસો એંસી રૂપિયા, જસદણ બારસોથી ચૌદસો ત્રીસ રૂપિયા, બોટાદ બારસો એકથી પંદરસો નવ રૂપિયા, મહુવા બારસો એંસીથી ચૌદસો રૂપિયા, ગોંડલ એક હજારથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, જુનાગઢ અગિયારસો પંચોતેરથી ચૌદસો ને ઓગણએંસી રૂપિયા, ઉપલેટા બારસોથી ચૌદસો એંસી રૂપિયા, માણાવદર બારસો સિત્તેરથી પંદરસો પાંત્રીસ રૂપિયા, ધોરાજી બારસો એકથી ચૌદસો એકોતેર રૂપિયા, વિછિયા બારસો સાઠથી ચૌદસો પચીસ રૂપિયા, ભેસાણ બારસોથી ચૌદસો અઠ્ઠાણું રૂપિયા, ધારી એક હજાર એકાવનથી ચૌદસો બાવન રૂપિયા, લાલપુર તેરસો સાઠથી પંદરસો એક રૂપિયા, ખંભાળિયા તેરસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, ધ્રોલ બારસો ચાલીસથી ચૌદસો છ્યાસી રૂપિયા, પાલીતાણા અગિયારસોથી ચૌદસો દસ રૂપિયા, સાયલા તેરસો ચોવીસથી ચૌદસો છપ્પન રૂપિયા, હારીજ તેરસો નેવુંથી ચૌદસો ચોપન રૂપિયા, ધનસુરા બારસો પચાસથી તેરસો પંચ્યાસી રૂપિયા, વિસનગર બારસો પચાસથી ચૌદસો સાઠ રૂપિયા, વિજાપુર બારસો પચાસથી ચૌદસો સાઠ રૂપિયા, કુકરવાડા બારસો નેવુંથી ચૌદસો અડતાલીસ રૂપિયા, ગોજારિયા તેરસો પચાસથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, હિંમતનગર તેરસો સોળથી તેરસો ને ત્રેસાઠ રૂપિયા, માણસા એક હજાર એકાવનથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, કડી બારસોથી ચૌદસો નવ રૂપિયા, મોડાસા તેરસોથી તેરસો પચાસ રૂપિયા, પાટણ બારસો પચાસથી ચૌદસો તોતેર રૂપિયા, થરા તેરસો એંસીથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, તલોદ તેરસો સિત્તેરથી ચૌદસો અઠ્યાવીસ રૂપિયા, સિદ્ધપુર બારસો પાસઠથી ચૌદસો ચોસઠ રૂપિયા, ડોળાસા અગિયારસો ચાલીસથી ચૌદસો સિત્તેર રૂપિયા, ટીંટોઈ બારસો સિત્તેરથી તેરસો બાણું રૂપિયા, બેચરાજી બારસોથી તેરસો પાસઠ રૂપિયા, ગઢડા બારસો પચાસથી ચૌદસો ચોવીસ રૂપિયા, ઢસા બારસો ચાલીસથી ચૌદસો પાંચ રૂપિયા, કપડવંજ નવસોથી એક હજાર રૂપિયા, ધંધુકા બારસો પાસઠથી ચૌદસો ત્રેપન રૂપિયા, વિરમગામ અગિયારસો સિત્તેરથી ચૌદસો આઠ રૂપિયા, જાદર ચૌદસો દસથી ચૌદસો પચાસ રૂપિયા, ચાણસ્મા અગિયારસો પચાસથી ચૌદસો ત્રીસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આભાર.